તો કેમ છે મારું શહેરા પંચમહાલ? હું તમારો માય બાપુ અને હું જઈ રહ્યો છું આજે ગુજરાતમાં જોવાલાયક સ્થળોમાંથી એક સ્થળ છે, જેનું નામ છે મરડેશ્વર મહાદેવ, જે શહેરાથી 2 કિલોમીટર દૂર છે. તો ચલો, તમને પણ દર્શન કરાવો, જોવાનું ભૂલતા નહીં. અને લોકેશનની વાત કરીએ ને તો ગોધરાથી 20 કિલોમીટર અને લુણાવાડાથી પણ 20 કિલોમીટર જ થાય છે. અને જો તમે શહેરા આવો છો ને તો શહેરાથી 2 કિલોમીટર દૂર જ છે.